કુંભારિયા વડલિયા ફળીમાં યોજાયો કાળ ભૈરવનો મેળો. દર વર્ષની જેમ આ વર્ષે પણ કાળ ભૈરવના મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આદિવાસી સમાજના દેવાત પરિવારના 132 કુટુંબના પરિવારજનોએ આ મેળાનું હર્ષભેર ઉજવણી કરવામાં આવી હતી. ચોક્કસથી કહી શકાય કે કુંભારિયા ગ્રામ પંચાયતના સરપંચ ગોવાજી ડુંગાઈસાએ આપેલી માહિતી પ્રમાણે દર વર્ષે આ મેળાનું આયોજન થતું હોય છે અને સાથે જ જે દેવાયત પરિવારના 132 કુટુંબના સભ્યોમાં કોઈ અનિચ્છનીય બનાવ 12 મહિના દરમિયાન ન બને તો અહીં આગળ હર્ષભેર મેળાની ઉજવણી કરવામાં આવે છે. ચોક્કસથી કહી શકાય કે આ મેળો આજના દિવસે દર વર્ષે અહીં યોજવામાં આવતો હોય છે. સાથે જ 132 કુટુંબના પરિવારજનો આ મેળામાં હર્ષભેર ભાગ લેતા હોય છે. આજના દિવસે આવેલા લોકો કે જેમને સંતાન પ્રાપ્તિ ન થતી હોય તે અહીં માનતા રાખી પણ જતા હોય છે અને એક વર્ષ બાદ ફરી અહીંયા આવતા તેમને જો સંતાન પ્રાપ્તિ થઈ હોય તો તે અહીં આગળ થાળ પણ ધરાવતા હોવાની માન્યતા રહી છે. આજે ચોક્કસથી કુંભારિયાની વડલિયા ફળીમાં ખાસ કરીને વાત કરવામાં આવે તો દર વર્ષની જેમ આ વર્ષે આજે પૂનમના દિવસે ચોક્કસથી કાળ ભૈરવનો મેળો યોજાયો હતો.